તો રાજકોટ મનપા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં પ્રથમ ડબલ ડેકર કેકેવી બ્રિજનું નામ બદલાયું છે. કેકેવી ડબલ ડેકર બ્રિજનું નામ શ્રી રામ આપવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીએ તમામ કતલખાના બંધ રહેવાના છે.
આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે કાર્યક્રમ છે તે યોજાવાનો છે. ઘણા વર્ષો બાદ આ તક ભારતવાસીઓ માટે આવી રહી છે, ત્યારે સમગ્ર ભારતની અંદર ઉજવણીનો માહોલ છે. લોકો અલગ અલગ રીતે આ દિવસની ઉજવણી છે તે કરી રહ્યા છે ને આ તમામ બાબતો વચ્ચે જ્યારે હવે લગભગ 2 દિવસની વાર છે આ ઉત્સવની, તે પહેલા રાજકોટ મહાનગરપાલિકા છે તેમના દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે રાજકોટના કેકેવી સર્કલ ખાતે જે ડબલ ડેકર બ્રિજ આવેલો છે તેનું નામકરણ કરવામાં આવ્યું છે અને તેનું નામ શ્રીરામ બ્રિજ રાખવામાં આવ્યું છે. આ દિવસે 22 તારીખના રોજ મહાનગરપાલિકા દ્વારા અન્ય એક નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે જે રાજકોટના કતલખાના છે તે બંધ રાખવામાં આવશે, પરંતુ તેનાથી પણ વિશેષ જે આ નવનિર્મિત ડબલ ડેકર બ્રિજ છે કે જે રાજકોટ શહેરનો સૌથી વિશાળ ઓવરબ્રિજ છે તે માનવામાં આવી રહ્યો છે અને તેનું નામ હવે શ્રી રામ બ્રિજ છે તે રાખવામાં આવ્યું છે. 22 તારીખની જે ભગવાન શ્રી રામ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે પધારી રહ્યા છે ત્યારે દેશભરના લોકો અને એમાં પણ રાજકોટવાસીઓ છે તે તેની ઉજવણી કરી રહ્યા છે. બધા પોતપોતાની રીતના જે આ દિવસ છે તેની રાહ પણ જોઈ રહ્યા છે અને સાથે અલગ અલગ રીતે ઉજવણી પણ કરી રહ્યા છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટવાસીઓને આ એક અનોખી ભેટ આપવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat first, રાજકોટ.